રાજકોટ સહિત સૌરાષ્ટ્રના માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીની વ્યાપક પ્રમાણમાં આવક થઈ રહી છે. આ વર્ષે સૌરાષ્ટ્રના તમામ જિલ્લામાં ડુંગળીનું મોટા પ્રમાણમાં વાવેતર થયું છે. જોકે ઉત્પાદન વધુ હોવાથી ખેડૂતોને ઉત્પાદન પડતરથી પણ ખૂબ નીચા ભાવે ડુંગળી વેચવાની ફરજ પડી છે. હાલ રાજકોટ યાર્ડમાં મોટા પ્રમાણમાં ડુંગળીની આવક થતાં ખેડૂતોને નવી ડુંગળીના પ્રતિ મણ 50થી 200 રૂપિયા જ મળી રહ્યા છે. એટલે કે પ્રતિ કિલો ડુંગળીનો ભાવ ખેડૂતોને 2.5 રૂપિયાથી લઈ 5 રૂપિયા સુધીનો જ મળી રહ્યો છે. આમ જોઈએ તો પાણીની બોટલ કરતાં પણ નીચા ભાવે ખેડૂતોને ડુંગળી વેચવાનો વારો આવ્યો છે. ખેડૂતોને ડુંગળીના વીઘા દીઠ 10થી 15 હજાર રૂપિયાની આવક થઈ રહી છે, જ્યારે ઉત્પાદનનો ખર્ચ વીઘા દીઠ 18થી 20 હજાર રૂપિયા છે. એક તરફ બિયારણ, રાસાયણિક ખાતર, જંતુનાશક દવાઓના ભાવ આસમાને છે. છેલ્લા 3 વર્ષથી ખેડૂતોને પાણીના ભાવે ડુંગળી વેચવાની ફરજ પડી રહી છે. હાલ તો જિલ્લાના ખેડૂતો સરકાર ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકે તેવી માંગ કરી રહ્યા છે. તો આવનારા દિવસોમાં હજુ જો પૂરતા ભાવ ન મળે તો ખેડૂતોએ રોટાવેર ચાલવાની ચીમકી ઉચ્ચારી છે.
અમે ડુંગળી લઈને આવ્યા હતા, મારે 135 રૂપિયાનો ભાવ આવ્યો અને અમે હિસાબ કરીને તો 20,000 રૂપિયાની આસપાસનો અમારે ખર્ચો થાય છે. એટલે અમે હવે આ ડુંગળી ઉપાડી આટલી, બરાબર, હવે બીજી અમારે ઉપાડવાની થતી નથી. એનું કારણ છે મજૂરીના અત્યારે 40-50 રૂપિયા તો કટે બીટવાની મજૂરી લે મજૂર, બરાબર. એટલે ભાડું તમે ગણો, એટલે અમારા હાથમાં એક રૂપિયો આવતો નથી. ગાંઠના અમારે નુકસાની થાય છે. ખર્ચો 20થી 25 હજાર રૂપિયા તમારે વીઘે ગણી લેવાનો.
એક વીઘે શેના શેના
હા, વીઘે. હવે 150 મણનું ઉત્પાદન તમે હિસાબ કરી લ્યો અને 130-35 રૂપિયાનો ભાવ આવે. હવે આમાં તમે હિસાબ કરો, તૂટે, ઘરના પૈસા નાખી.
તો તો 5-8 હજાર રૂપિયા તૂટે એક વીઘે.
અત્યારે 4 મહિનાની મહેનત તો મારી ગઈ, તો અત્યારે જે ડુંગળી ઉપાડીને એમાં ખર્ચાના નથી થતા. અત્યારે આવી પોઝિશનમાં અત્યારે ખેડૂત છે.
મારે 100 રૂપિયા આવ્યા, એમાંથી 70 રૂપિયા પીસીની બીટામણ જાય, 20 રૂપિયા ભાડું અને 13 રૂપિયા પીસીના. આમાં લઈને આવવામાં અહીંયા નુકસાની જાય, ખેડૂત અહીંયા કાંઈ વધે નહીં. અહીંયા સેવા કરવા જેવું થાય. અત્યારે પાણીની બોટલ લેવા જાય 5 રૂપિયા, 10 રૂપિયા, 20 રૂપિયા, અહીંયા ખોટ આવે ખેડૂતને.
20 રૂપિયાનો ભાવ છે પાણીની બોટલનો. હવે અહીંયા.